હેલો ગાઈસ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અત્યારે વાગ્યા છે 2:30. અમે જઈએ છે માછલી જોવા માટે. ક્યાં છે ખબર નથી, આજે પહેલી વાર જઈએ છે ફ્રેન્ડ સાથે. તો આપણે મળશું ત્યાં, તમને બતાવશું કેવી માછલીઓ ત્યાં છે. તો વિડીયોમાં બન્યા રહીજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સ્કીપ નહીં કરતા, સારો લાગશે તમને. તો ચાલો મળીએ માછલી પાસે. હેતુ, કાપી ગયો આપણે, બોલ તો કરો. હાલો ગાઈસ, અમે બસમાંથી ઉતરી ગયા, હવે હાલીને જઈએ છીએ. 15 મિનિટનો રસ્તો છે. અજય જો જબલા ઉપાડે. ભાઈ, કેવું વેધર કેવું છે? સારું છે? એ તો સવારમાં. તો ત્યાં પૂગીને પાછા તમને મળશું. જો ઝાડ અલગ અલગ બધી ઝાડ તમને અહીંયા મળશે. કેવા સરસ ફૂલ પણ છે. હવે અમે અંદર એન્ટર કરીએ છીએ. જોઈ શકો છો કેવું પાણી અંદર આવે છે.
भीगी भीगी सड़कों पे मैं तेरा इंतजार करूं, धीरे धीरे दिल की ज़मीं को तेरे ही नाम करूं, खुद को मैं यूं खो दूं कि फिर ना कभी पाऊं, हौले हौले जिंदगी को अब तेरे हवाले करूं। सनम रे सनम रे, तू मेरा सनम हुआ रे, सनम रे सनम रे, तू मेरा सनम हुआ रे। करम रे करम रे, तेरा मुझ पे करम हुआ रे, सनम रे सनम रे, तू मेरा सनम हुआ रे।
એની પ્રાઇસ 4.5 પાઉન્ડનું છે, અહીંયા લખેલું છે 4.49 ઇચ. કેવી રીતના છે જોઈ શકો છો ગાઈસ.
So do I just put in, do they just put them in the ground and they come year after year? Just like this one, cut the back down on.
હશે લાગે છે.
शिकायत कर दूं तुझको गले लगा कर, तेरी शिकायत कर दूं तुझको गले लगा कर, तेरी गलतियों को फिर से जाऊं तुझको समझा कर। मैं जा रहा हूँ दूर, तुम आवाज दोगी क्या? मैं जा रहा हूँ दूर, तुम आवाज दोगी क्या? जो है मांगा तो दिल ये हासिल हो गया, तुमको माना मंजिल।
Oh, finally something. What? You can buy this. You can buy it. 300 pounds. 300. It's armless.
ઉપર બી ફૂલ જ છે આપણને કે ફૂલ જ છે.
I don't even know any of these words.
કેવો માળી પાણી રેડે છે એમાં. આ ગોટાના ફૂલ છે. કેટલાના છે? 7 પાઉન્ડ એક. પ્રાઇસ તો બતાવો. ભલે હોય પાછો. કોઈને પણ ફૂલ લેવા હોય તો અહીંયા આવજો જરૂરથી, બહુ મજા આવશે. બહુ જ કેટલી જાતના જેવા જોઈએ એવા બધા જ ફૂલ તમને અહીંયા મળશે, તો જરૂર મુલાકાત લેજો. અમે તમે મોબાઈલમાં આપી દઈશું એડ્રેસ, તો ભૂલતા નહીં.
હવે અમે અંદર જઈએ છીએ. અંદર પણ બહુ બધા જોવાનું છે, તમને બતાવીશું. અંદર પણ કુંડા ને બધું છે. લીંબોડી છે, લીંબોડી, લીંબુના ઝાડ છે. પ્રાઇસ છે 30 પાઉન્ડ.
Oh, there's bees here too.
આ ખાવાના લીંબુ છે, ખાવાના લીંબુ છે. એની પ્રાઇસ દેખાતી નથી.
Why do they water them?
Why do you think they're fake?
આ છે ગુલાબનું ઝાડ. આ કેર છે. જોઈ શકો છો, બધી જાતના તમને અહીંયા કુંડા મળી જશે, તો જરૂર અહીંયા આવજો.
This one.
મજા આવી ગઈ છોકરા, તમને અહીંયા મજા આવી? હાલો, આમ આગળ હાલો. આ બધા કુંડા જ છે, જેવા જોઈએ એવા. અડવાનું નહીં, એ તો કઈ. બધા જ કુંડા મળશે અહીંયા, તો જરૂર આવજો તમે. હમ? અડાઈને તો અડાઈને પડી જવાય, પડી જાય. હાલો અંદર, હાલો, અમે અંદર જઈએ છીએ. જોઈ શકો છો કેવા કુંડા છે, બહુ જ છે કુંડા, અલગ અલગ ડિઝાઇનવાળા. જો કેવું ડિઝાઇન છે અહીંયા. હે તો
देखते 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 देखते।
છોકરાને માટે જરૂર થાય.
Fly so high, I'm hypnotized. What's up is down, what's left is right. Chasing stars and holding you. I can't see the end, but we'll see it through. Flying, get on board. We're smiling on top of the world. Dangerous times, don't fly too high. Be sure to keep the ground in sight. Fly forever if you keep it tight.
બહુ જ કાંટા છે આમાં તો.
This one, this one. Your hat so like.
Hmm.
Look, look. It's fake, it's fake. No, this.
એટલું બધું જોવાનું છે કે આપણે શું જોવું, શું બાકી રાખવું જ ખબર પડતી નથી. બહુ જ જોવાનું છે અહીંયા. આટલું ફર્યા તો અમે થાકી ગયા. આખો દિવસ લઈને આવવું પડે કા? તો અહીંયા શાંતિથી ફરાય. જોઈ શકો છો આ પ્લાન્ટ. આ પ્લાન્ટ છે અમારા ઘરમાં. એ પ્લાન્ટ છે, ઓક્સિજન મળે આ પ્લાન્ટથી.
I did one of these.
Any price છે
Yeah, I
21 pound. આ વેલાવાળું કંઈક ઝાડ છે. કેટલા ઝાડ છે, મને નામે નથી આવડતા એટલા ઝાડ છે આમાં તો. જોઈ શકો છો, ફૂલ કેવા સરસ લાગે છે. અભય, તને કેવું લાગ્યું અહીંયા આવીને? અભુ, મસ્ત મજા આવી ગઈ ને? આ ચોકલેટ છે.
કેવો?
અભયની ખાવી છે ચોકલેટ, પણ આપણે અપાવશું નહીં, કેમ કે દાંત ખરાબ થઈ ગયા છે. એ ફોર્મેટ ચાલુ છે એટલે ચોકલેટ બંધ. ડેન્ટિસ્ટે ના પાડી છે ચોકલેટ ખાવાની. જોઈ શકો છો કેટલા સરસ ઝાડ છે. આવી રીતના પેકેટમાં આવશે. એની પ્રાઇસ બતાવશું, 30 પાઉન્ડનો એક છે. આવી રીતના એક આવું પકડ દો, બતાવીએ આપણે ગાઈસને. આવી રીતના એક પેકેટ આવે 30 પાઉન્ડનું. તો લેવું હોય તો અહીંયા જરૂર આવજો.
He's put it now, bro.
જોઈ શકો છો, આવી રીતના ડિઝાઇનમાં પેકેટમાં મળશે તમને ડિઝાઇન બધી.
Oh my God, it's real.
ખોટા છે ફૂલ, આ બધા ફ્લાવર ખોટા છે, હાસા નથી. એની પ્રાઇસ ક્યાં છે?
Right now. Man, you can't see right now. You can't
આવી રીતના ખાવાનું ને બધું અહીંયા મળે છે. તમે કંઈ લાવ્યા હોય ને તો અહીંયાથી બાય કરીને ખાઈ લેવાનું. કંઈ ખાવાનું ન લાવ્યા હોય તો અહીંથી લઈને ખાઈ લેવાનું. તો અહીં બધું જ તમને મળી જશે. જેકેટ છે, જોઈએ આપણે કેટલાની છે.
Garden માછલી છે બધી.
આવી રીતના જોઈ શકો છો. આ ખુરશી છે બેસવા માટે, આરામ ખુરશી. અભય બેઠી ગયો છે. જોઈ શકો છો છોકરા બધા, આ ઘર છે. તમારે કંઈ પણ લેવું હોય તો અહીંયા આવી જવાનું, બહુ જ મજા આવશે. હજી તો બહુ આગળ જોવાનું છે, માછલી પણ બાકી છે જોવાની. અમે માછલી જોવા માટે આવ્યા છીએ. હજી અંદર નથી ગયા, એટલું ફર્યા તો અમે થાકી ગયા. હજી અંદર બાકી છે. આ છે બાબક્યુ, બાબક્યુ કરવા માટે જોઈ શકો છો બાબક્યુના મશીન કેટલા મોટા મોટા. આ બધા ફૂલના સામાન છે, જોઈ શકો છો.
આમાં કોલસા છે બાબકિયા માટે. એવું છે, બાબકિયાનું મશીન છે પણ. અહીંયા લાકડા લાકડા મળે છે. બે બેગ લે તો 20 પાઉન્ડ, 20 પાઉન્ડ છે. લાકડા છે ને? હા, લાકડા છે. ઇન્ડિયામાં લાકડાનું કંઈ વેલ્યુ નથી. અહીંયા લાકડા પણ વેચાતા લેવા પડે લંડનમાં. તો ઇન્ડિયામાં જે બગાડતા હોય એ બગાડવાના બંધ કરી જાવ. જોઈ શકો છો કેટલું મસ્ત છે. ઈસક તો ખરી હેતુ, ઈસકે ફ્રીમાં ઈસકા ખાઈ લે આગળ અહીંથી. બહુ મજા આવે હેતુ. બસ બહુ ન બેઠા એના કાગડી વેલે આવીએ દોડતી. એ ખાવાની પણ સુવિધા છે બધી. રેસ્ટોરન્ટ જેવું નાનું એવું છે, જોઈ શકો છો. હા હા, બેઠી. કંઈ પણ લેવું હોય તો જરૂરથી જરૂર અહીંયા આવજો.
Hi guys.
અજયને તો માછલી જોવાની ઉતાવળ આવી ગઈ છે, તમને બતાવે નથી દેતો શાંતિથી. અને અંદર માછલી છે, જોઈ શકો છો કેટલી બધી માછલી અંદરથી દેખાય છે. અમે અંદર પણ જશું આગળ, થોડુંક તમને અહીંયા બતાવી દે તો તમને પણ મજા આવે જોવાની વિડીયો. તો વિડીયો સ્કીપ નહીં કરતા, વિડીયો પૂરો જોજો તો જ મજા આવશે. આ છે ઘડિયાળ, ઘડિયાળ પણ લઈ લેજો અહીંથી તમે આવો તો. ટેબલ છે, ટેબલની પ્રાઇસ છે 25 પાઉન્ડ. આવી રીતના પેકેટમાં આવશે, બોક્સમાં. આ છે મીરો, અરીસો છે, આ બધી લાઇટ છે. અજય ઉપરની ફેરવી દો, ઉપરની સકડી ફેરવી. આ ગાર્ડનમાં મૂકવાની હે. ફરે નહીં એટલે લાઇટ છે, તૂટી જાય તો.